લક્ષ્મણાને સાંબના લગ્ન બતાવ્યા છે અને સાંબ છે ને લક્ષ્મણાનું હરણ કરવા ગયા છે અને તેવા સમયે દુર્યોધને એને પકડીને બંદી બનાવ્યા છે. આ ખબર પડી છે બલરામજીને. અને આ જો ભાઈઓના દીકરા માટે છે ને ભાઈઓ દોડી ગયા છે, ભત્રીજાઓ માટે ભાઈઓ કાકા દોડી ગયા છે બચાવવા માટે. હા, આપણા સમાજમાં હવે ધીરે ધીરે બધું ઓછું થતું જાય છે. હા, કે લાગણીઓ, પ્રેમ, ભાવ. અહીંયા બને છે એવું કે સાંબને કેદી કરવામાં આવ્યો છે દુર્યોધન દ્વારા અને બલરામજીને ખબર પડી છે. એમણે જઈને કીધું છે, સંદેશો આપ્યો છે કે તમે સાંબને છોડી દો અને લક્ષ્મણાને પરણાવી દો, નહીતર ન થયેલી થશે. અને દુર્યોધને પોતે જે બલરામજી છે એનાથી જ ગુરુ દક્ષિણા લીધી છે. ગદાનું યુદ્ધ બલરામજીથી શીખ્યા છે દુર્યોધન. ક્યાં? જનકપુરીમાં જ્યારે બલરામજી મળવા ગયા હતા જનકજીને, ત્યાંથી બલરામજીએ દુર્યોધનને ગદાયુદ્ધ શીખવ્યું છે. છતાં આ શિષ્ય પોતાના ગુરુની સામે થયો છે અને એવા સમયે ક્રોધિત થઈને બલરામજીએ પોતાનું જે હળ હતું ને એને જે આમ કરીને આ દુર્યોધનની નગરીની ઉપર ખોડ્યું છે, હસ્તિના ઉપરની તરફ ખોડ્યું છે. ને આજે પણ હસ્તિનાપુરને જે બલરામજીએ ખેંચ્યું હતું ને આખી હસ્તિનાપુરની નગરી આમ ડોલમ ડોલ થઈ હતી. અને એ ડોલમ ડોલ થયેલી નગરી આજે પણ એવું કહેવાય છે કે હસ્તિનાપુર આજે પણ દક્ષિણ તરફ ઊંચું છે, દક્ષિણ તરફ ઊંચું છે ને દરિયા તરફ નીચું છે આજે પણ.